આજે વિશ્વ પર્યાવરણ દિવસની સુરતમાં વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને અડાજણ રસ્તાની રાયન ઇન્ટરનેશનલ શાળામાં નાના ભૂલકાઓએ શાળાના મેદાનમાં વૃક્ષારોપણ કર્યું હતું. બાળકોએ શિક્ષકોની મદદથી 300થી વધુ વૃક્ષો વાવી વૃક્ષોનું જતન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
બજારના સામે જ વૃક્ષો મોટા થાય ને છોકરાઓને બી દેખાય કે અમે જે વૃક્ષારોપણ કર્યું હતું એના સામે અમારે જે વૃક્ષ ઉભાર્યું છે એનું અમે એ લોકોને એક એક્ઝામ્પલ તરીકે આપી શકીએ, એના માટે અમે અમારું પરિસર જ ચૂન્યું છે. અમે રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવારથી અડાજણ બ્રાન્ચથી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યું છે. આજે 5 જૂન પર્યાવરણ દિવસ, એટલે અમારા પ્રાઇમરી અને મોન્ટેસરીના બચ્ચાઓના લઈને અમે પર્યાવરણ દિવસ મનાવીએ છીએ. એના માટે આજે અમે 320 જે છોકરાઓને લઈને, વિદ્યાર્થીઓને લઈને અમે અમારું વૃક્ષારોપણ અમારા પરિસરમાં, સ્કૂલના પરિસરમાં કરાવ્યું છે. ધન્યવાદ.